જોઈએ વિગતવાર સમાચાર. વાત કરીએ Morbi ની, તો Morbi નજીક લાલપર ગામેથી દારૂ પકડાયો. ટ્રેડિંગની દુકાનમાં દરોડા પાડવામાં આવતા દારૂ પકડાયો છે. સાનવી ટ્રેડિંગ નામની દુકાનમાં એસએમસીએ દરોડા પાડ્યા. Ahmedabad ના લિસ્ટેડ બુટલેગર જીમિત પટેલનો માલ હોવાનો ખુલાસો થયો છે. એસએમસીએ રેડ કરતા અફરાતફરીનો માહોલ સર્જાયો. દરોડા દરમિયાન ભાગાભાગી થતા પોલીસ કર્મચારીને ઈજા થઈ, જેમને ટાંકા પણ લેવા પડ્યા. સ્થળ પરથી એક પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો છે. પોલીસે કરોડોના મુદ્દામાલ સાથે આરોપીને દબોચ્યા. એસએમસીના દરોડાની જાણ થતા સ્થાનિક પોલીસ દોડી આવી. હજુ પણ માલની ગણતરી સહિતની કામગીરી ચાલુ છે. સાંજ સુધીમાં તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાય તેવા સંકેત. તો ફરી એકવાર દારૂ ઝડપાયો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિમાંશુ ભટ્ટ પાસેથી. હિમાંશુ, Morbi નજીક લાલપર ગામેથી દારૂ પકડાયો. કરોડો રૂપિયાનો દારૂ, એસએમસીએ દારૂ પકડ્યો. પોલીસને જાણ હતી કે નહીં, શું માહિતી?
જી, આપને જણાવી દઉં કે Morbi નજીકના લાલપર ગામ પાસે જે લાલપર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલી છે ત્યાં જે ગોડાઉન છે તે ગોડાઉનને છેલ્લા દસ સાત મહિનાથી Ahmedabad નો જે લિસ્ટેડ બુટલેગર છે જીમિત પટેલ તેના દ્વારા ભાડે રાખવામાં આવ્યું હતું અને ત્યાં રાજસ્થાનનો જે ભરત મારવાડી કરીને જે બુટલેગર છે તેની સાથે સંપર્કમાં રહીને આ જે શખ્સ છે Ahmedabad નો તે દારૂનો જથ્થો મગાવતો હતો અને આ દારૂનો જથ્થો જે અહીંયા આવ્યો છે તે અંગેની ચોક્કસ બાતમી એસએમસીની ટીમને મળી હતી. તેના આધારે ત્યાં રેડ કરવામાં આવી હતી અને રેડ કરવામાં આવી ત્યારે ગોડાઉનની અંદર રહેલા શખ્સોએ ભાગવા માટેનો પ્રયત્ન કર્યો હતો અને ત્યારે એક પોલીસ કર્મચારીને માથામાં ઈજા થઈ હોવાથી તેને ટાંકા આવ્યા હોવાની વાત સામે આવી છે. તેમજ આ જે અત્યારે દસ જેટલા શખ્સોને અહીંયા ગોડાઉનમાં જે દારૂની હેરાફેરી કરવા માટે તેને આવ્યા હતા તેને પકડવામાં આવ્યા છે અને આ એક કરોડ ને એકાવન લાખની કિંમતનો દારૂનો જથ્થો હોવાની વાત સામે આવે છે. જો કે બે ખટારા અને અન્ય મુદ્દામાલ ગણીએ તો લગભગ બે કરોડનો મુદ્દામાલ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. અને આ જે માલ અહીંયા ઉતાર્યો હતો તે Morbi જિલ્લામાં જ, એટલે કે હળવદ, વાંકાનેર, Morbi અને થાન આ આસપાસના વિસ્તારની અંદર દારૂને સપ્લાય કરતા હતા તેવી પણ માહિતી અત્યારે પોલીસ પાસેથી જાણવા મળી રહી છે. જી.
બિલકુલ હિમાંશુ, માહિતી બદલ આભાર. તો Morbi ના લાલપર ગામેથી દારૂ પકડાયો છે. કરોડો રૂપિયાનો દારૂ ઝડપાયો છે. એસએમસીએ દરોડા પાડ્યા હતા. આ દરમિયાન ગોડાઉનમાંથી એક પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાનો દારૂ ઝડપાયો છે.